અને હવે વાત એટીવીટી વિકાસને ગ્રાન્ટની છે, તો એવી જ એક સંકલનની બેઠક ને એની મિટિંગમાંથી એટલા મોટા વિવાદની શરૂઆત થઈ હતી એની વાત કરીએ. વાત કરીએ ચૈતર વસાવાને જામીન મળવાની, વાત કરીએ ચૈતર વસાવાના જેલ બહાર આવવાની. જેલની બહાર નારા લાગી રહ્યા હતા કે જેલ કા તાલા તૂટ ગયા, ચૈતર વસાવા છૂટ ગયા. તાળું તો નથી તૂટ્યું, આમ ચાવી ખુલીને જે બહાર આવ્યા હશે, પરંતુ છતાંય ચૈતર વસાવા જ્યારે બહાર આવ્યા ત્યારે ખૂબ સેલિબ્રેશન, ઉજવણીના દ્રશ્યો ત્યાં દેખાયા. અને એ ઉજવણીના દ્રશ્યો પછી ચૈતર વસાવાએ જે આઈપીએસ અધિકારીઓ પર આરોપ લગાવ્યા એ ખૂબ ગંભીર છે. એમનું કહેવું છે કે એમના પર વારંવાર અલગ અલગ પ્રકારની એફઆઈઆર કરીને કોર્ટ આગળ એ રીતે પ્રસ્તુત કરવામાં આવ્યા કે આ વ્યક્તિ બહુ જ માથાભારે છે અને એને બહાર કાઢવું એ વિસ્તાર માટે સારું નથી. એમને આ વખતે પણ જે જામીન મળ્યા છે એ વિચિત્ર શરતોને આધીન છે, કેમ કે એમનું મત ક્ષેત્ર ડેડિયાપાડા છે, પણ એ ડેડિયાપાડા પ્રવેશ પર એમને પ્રતિબંધ છે, એટલે તડીપારના આદેશની સાથે, શરતની સાથે ચૈતર વસાવાને જામીન મળ્યા છે. ચૈતર વસાવા જેલમાં હતા ત્યારે એવા ખૂબ આરોપો લાગ્યા કે એમને જેલમાં એપ્રોચ કરવામાં આવી રહ્યો છે કે તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ. એમણે ભાષણમાં પણ અધિકારીઓ પર પણ આરોપ લગાવ્યા, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ માટે પણ કહ્યું, એમને આવેલી ઓફરો માટે પણ કહ્યું. જે નેતાઓ માટે ખૂબ કડવામાં કડવું નેતાઓ બોલી શકતા હોય એ એમના પક્ષમાં આવી જાય એના પ્રયત્નો હોય છે, ખૂબ પ્રતાડિત કરવાના, બની શકે એટલા કેસ કરવાના, જેવો ખેસ પહેરે એટલે એમનાથી પવિત્ર અને કદ્દાવર નેતા બીજા કોઈ ન હોઈ શકે. થોડા સમય પહેલાં જ હમણાં જ્યારે પહેલા નોરતે જયેશ રાદડિયાના સમર્થનમાં ગૃહમંત્રી અમિત શાહ, સહકાર મંત્રી અમિત શાહ પહોંચ્યા હતા, ત્યારે એ બહુ જ મોટી પાવરફુલ તસવીર હતી જે બતાવતી હતી કે જયેશ રાદડિયા માટે અમિત શાહ કેટલું એમનું જાળવી રહ્યા છે અથવા સન્માન અથવા સંબંધ જાળવી રહ્યા છે. પણ એ જ વિઠ્ઠલ રાદડિયા અને જયેશ રાદડિયા જ્યારે કોંગ્રેસમાંથી ચૂંટણી લડતા હતા ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા પહેલા, ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમના માટે એટલા બધા એમને માથાભારે કહેતા, ગુંડા તત્વો કહેતા, એ લોકોના કારણે વિસ્તારમાં સ્ત્રીઓ સુરક્ષિત નથી એવું કહેતા, એ ગુનાઓને પ્રોત્સાહન આપે છે, ગમે ત્યારે ફાયરિંગ કરવા માટે પેલા ટોલના કર્મચારીઓ પર બંદૂક ઉગામી દે છે. એ સિવાય એમના ખૂબ બધા એવા ભાષણ છે, સ્ટેટમેન્ટ છે કે જે તે સમયે મુખ્યમંત્રી રહેલા નરેન્દ્રભાઈ મોદીએ ચૂંટણી સભા દરમિયાન વિઠ્ઠલ રાદડિયા માટે આપ્યા હતા. પણ એ બધા જ છેલ્લે તો પ્રયત્ન હોય છે એમને પોતાના પક્ષમાં ભેળવી દેવાના, અને જેવા એ કદ્દાવર નેતાઓ પક્ષમાં ભેળવાઈ જાય એના પછી એ એકદમ પવિત્ર થઈ જતા હોય છે. એટલે ચૈતર વસાવા અત્યારે ભલે માથાભારે લાગતા હોય, પણ જો એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય તો એમનાથી મોટા આદિવાસી હીરો કે પછી બિરસા મુંડા પછી કોઈ જો ગુજરાતમાં જબરદસ્ત પ્રતિનિધિત્વ કરવા માટે આવ્યું હોય તો એ ચૈતર વસાવા સિવાય કોઈ ન હોય, એ રીતે પણ ભારતીય જનતા પાર્ટી એમને રિપ્રેઝેન્ટ કરી શકે છે. પણ જો કે ચૈતર વસાવાએ તો એવું કહ્યું છે કે એ ઓફરોને સરેન્ડર નથી થયા, પક્ષ પર ખૂબ બધા પ્રશ્નો થયા હતા કે વચ્ચેનો એક એવો સમય આવ્યો કે જ્યારે ચૈતર વસાવા જેલમાં હતા, એમને બે પત્ની છે, બાળકો છે, બાકીની ખૂબ બધી વ્યવસ્થાઓ છે એ બહાર નહોતી જળવાઈ શકતી અને પાર્ટી એટલી બધી ઇન્વોલ્વ નહોતી, કેમ કે પાર્ટી વિસાવદરની જીત સેલિબ્રેટ કરવામાં અને ગોપાલ ઇટાલિયામાં એટલી બધી વ્યસ્ત હતી કે એમને યાદ નહોતું કે આદિવાસી વિસ્તારને પ્રભાવિત કરતો એમનો સૌથી મોટો ચહેરો જેલમાં છે. એટલે જે તે સમયે એવા આરોપ પણ લાગ્યા કે જો આમ આદમી પાર્ટીનું આવું જ વર્તન રહેશે તો કદાચ એકાદ અઠવાડિયામાં સમાચાર આવે કે ચૈતર વસાવાએ જેલમાં જ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરવાનું નક્કી કરી દીધું છે. પણ જો કે આમ આદમી પાર્ટી માટે બધું આમ પાર પડ્યું છે, ચૈતર વસાવા જેલની બહાર આવ્યા છે. શું દ્રશ્યો સામે આવ્યા, એમણે શું કહ્યું, સાંભળીએ.
વિધાનસભામાં મને 1,18,000 મત મળ્યા, 60,000ની તો મારી લીડ હતી. આટલો બધો જનતાનો પ્રેમ હોય, જનતા મારી પાસે કામ માંગે ત્યારે આ સરકારી મિટિંગમાં મેં કીધું, હું ચૂંટાયેલો ધારાસભ્ય છું, મને પૂછ્યા વગર કઈ રીતના તમે વેપારીઓને, કોન્ટ્રાક્ટરોને સભ્ય બનાવો? પણ આ ભાજપના નેતાઓ ત્યાં બેઠા બેઠા મને ફસાવાનું કાવતરું કરીને બેઠા હતા. પોલીસ મને ફસાવાની કાવતરું કરીને બેઠી હતી, તેનો મને અંદાજો નતો. હું પોલીસ સ્ટેશને સામેથી અરજી આપવા ગયો અને મને એરેસ્ટ કરી લેવામાં આવ્યો. એક વિપક્ષના ધારાસભ્ય તરીકે સંવિધાને અમને સત્તા અને પાવર આપ્યા છે, છતાં આ લોકોએ મને 2 વાગે એરેસ્ટ કરી લીધો અને એફઆઈઆર રાતે એમણે 307 જેવી ગંભીર કલમો લગાડીને અહીંના આઈપીએસ અધિકારીના ઇશારે મને જેલ હવાલે કરવામાં આવ્યો. વડોદરા સેન્ટ્રલ જેલમાં 80 દિવસ જેટલો સમય મેં કાઢ્યો ત્યારે મને એટલું જ દુઃખ થયું કે મારો ડેડિયાપાડા, સાગબારા અને નર્મદા જિલ્લાના જે લોકો છે એ મારો પરિવાર છે, એ પરિવારના દુઃખના પ્રસંગોમાં હું હાજર નહીં રહી શક્યો, એ પરિવારના મેં સુખના પ્રસંગોમાં હાજર નહીં રહી શક્યો, એનું મને દુઃખ છે. પણ મિત્રો, આજે જ્યારે નામદાર હાઈકોર્ટે મને જામીન આપ્યા છે તો પૂરેપૂરો મને ન્યાય પ્રણાલિકા ઉપર ભરોસો છે. ભલે આજે મારા પર શરતો લાગુ પડી છે, પણ આવનારા દિવસોમાં નામદાર હાઈકોર્ટ હોય, નામદાર સુપ્રીમ કોર્ટ હોય, મારી સાથે ન્યાય કરશે. સાથીઓ, આ ભાજપના કેટલાક નેતાઓ, પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ વિપક્ષના અમારા જેવા ધારાસભ્યને દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે, અમારો અવાજ દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે. પણ આ ચૈતર વસાવા એકલા નથી, આ ચૈતર વસાવાનો એકલો અવાજ નથી, આ બંધારણે આપેલો અવાજ છે, સંવિધાને આપેલો અવાજ છે, અમારી જનતાનો અવાજ છે. તમારાથી ક્યારે દબાવવાનો નથી, પૂરી તાકાતથી અવાજ આવનારા દિવસોમાં લડવાનો છે. જે મારી સાથે જે બન્યું છે સાથીઓ, જેલમાં બેસીને બસ મેં એ જ ચિંતા કરતો હતો, મારું મનોબળ નહીં તૂટી જવું જોઈએ. એ લોકો એમ પેમ પ્રકારે હેરાન કરીને પોતાના તરફ લઈ જવાની વાત કરે, હું ક્યારે મારા જનતાનો વિશ્વાસ અને ભરોસો નહીં તૂટવા દેમ. બસ આજે હું મારી પ્રકૃતિને, આજે હું મારા ઈષ્ટદેવને, મારા માતાજીને, મારા ભગવાનને હું પ્રાર્થના કરું છું, જે ગુજરાતના યુવાનોએ, જે ગુજરાતની મહિલાઓએ, ગુજરાતના વિદ્યાર્થીઓએ ગુજરાતના કર્મચારીઓએ મારા પર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે. હે પ્રકૃતિ, હે ભગવાન, હે માતાજી, મને એટલી શક્તિ આપજો કે એ લોકોના ન્યાય હું કરી શકું. જ્યાં પણ મારા લોકો સાથે અન્યાય થશે, જ્યાં પણ મારા લોકો સાથે અન્યાય થશે, હે પ્રકૃતિ, મને એટલી શક્તિ આપજે કે અમારા લોકોના અન્યાય સામે લડવાની મને પૂરેપૂરી શક્તિ આપે. એ જ આજે હું પ્રાર્થના કરું છું.